નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર.
અમદાવાદના ગોવિંદવાડી વિસ્તારમાં આવેલ પ્રીમિયમ સ્કૂલ છેલ્લા ત્રણ વર્ષમાં અદ્ભુત સફળતાના સોપાન સર કરી રહી છે, જેનું મુખ્ય કારણ સ્કૂલનું શિક્ષણ અને સુરક્ષા તેમજ સ્વાસ્થ્ય કહી શકાય. આ સ્કૂલને હજુ ત્રણ વર્ષ જ થયા હોવા છતાં પણ વાલીઓને એડમિશન માટે પ્રતીક્ષા કરવી પડતી હોય છે. આ સ્કૂલમાં ધોરણ નવથી બાર કોમર્સ અને સાયન્સનું શિક્ષણ આપવામાં આવે છે. રિપોર્ટર ગીરીશ જોશી.
અમદાવાદના ગોવિંદવાડી વિસ્તારમાં વીવી પટેલ કેમ્પસમાં પ્રીમિયમ હાઈસ્કૂલ આવેલી છે. આ પ્રીમિયમ હાઈસ્કૂલની આપણે સિદ્ધિઓ આજે જાણવાનો પ્રયત્ન કરવાના છીએ. આપણી સામે આપણી સાથે અહીંના પ્રિન્સિપલ હાજર છે. આપણે તેમને મળીએ અને જાણીએ કે ભાઈ, ધોરણ નવ, દસ ને અગિયાર ને બાર એમની આ સ્કૂલમાં જે ચાલી રહ્યું છે વર્ગો, એની પ્રોગ્રેસ કેવો છે અને વાલીઓ આ સ્કૂલમાં એમના બાળકોને મૂકે તો કેમ મૂકે તે પણ જાણીશું. સર, આપનો પરિચય આપો અને પછી આપણે વાતને આગળ વધારીશું.
નમસ્તે, મારું નામ છે નિલેશભાઈ ત્રિવેદી અને છેલ્લા પચીસ વર્ષથી એજ્યુકેશન ફિલ્ડમાં અમે સંકળાયેલા છીએ અને એક નવી સિદ્ધિ, એક નવો વિચાર મગજમાં આવ્યો કે કંઈક નવું કરવું છે અને જેથી આ સ્કૂલની સ્થાપના થઈ. લગભગ અઢી વર્ષ જેવું આ થઈ ગયું છે અને માત્ર બાર વિદ્યાર્થીથી શરૂ થયેલી આ સ્કૂલ આજે ત્રણ આંકડાથી પણ ઉપરના સંખ્યામાં અમે પહોંચી ગયા છીએ, because of કે માત્ર ને માત્ર એજ્યુકેશન અને સારામાં સારી અધર એક્ટિવિટીઝ, કો કરિક્યુલમ એક્ટિવિટીઝ, જેથી સ્ટુડન્ટ્સ અહીંયા વધારે વધારે આવી રહ્યા છે. પ્રીમિયમ નામ, અ પ્રીમિયમ સ્કૂલ નામ કેમ આપવામાં આવ્યું? તો કે પ્રીમિયમ એટલે વિચાર ઉત્તમ, પ્રીમિયમ, કંઈક નવું કરવું છે. અને એસ્પેશિયલી બાળકો જ્યારે બારમા ધોરણમાંથી પાસ થાય ત્યારે એક બિઝનેસ કોન્સેપ્ટ લઈને જાય, એટલે બિઝનેસ સ્કૂલ, એવી કંઈક વિચારધારાથી અમે શરૂઆત કરી. ધોરણ નવથી ધોરણ બાર, એટલે કે સ્ટાન્ડર્ડ નાઇન ટુ ટ્વેલ્વ, એમાં nine, ten, eleven, twelve English medium અને ઇલેવન ટ્વેલ્વ સાયન્સ અને કોમર્સ, એ બંનેમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ, આ બધી જ સ્ટ્રીમ સાથે અમે વર્કઆઉટ કરી રહ્યા છીએ. અને સાથે સાથે અમને જણાવતા એટલો આનંદ થાય છે કે બાળકો અહીંયા ખૂબ સરસ રીતે સવારે સ્કૂલમાં આવી અને અલગ અલગ એક્ટિવિટી, લાઈક અધર એક્ટિવિટીમાં કહીએ તો કરાટે, યોગા, સાથે સાથે ડાન્સ અને એ બધાના પરફોર્મન્સથી એ લોકો લાઈક અમદાવાદ લેવલે કે ગુજરાત લેવલે અત્યારે પરફોર્મ કરી રહ્યા છે. એક બે વિદ્યાર્થી તો કદાચ એવું બને કે ફ્યુચરમાં આપણા એક આઈપીએલની ટીમમાં પણ આપણા બે વિદ્યાર્થી ક્રિકેટમાં હોઈ શકે, એવી સારી તૈયારીથી અમે અહીંયા કામ કરાવી રહ્યા છીએ. એજ્યુકેશનમાં
તમારે અહીંયા વાલીઓનું ફીડબેક કેવું છે? કારણ કે આ પૂછવાનું કારણ એટલું જ છે કે અમુક ટાઈમે શું થતું હોય છે કે ફીડબેક સારા આવતા હોવા છતાં સ્કૂલ નબળી પડતી જાય છે. એટલે આપણે એ સવાલ પકડી રાખીશું કે ભાઈ, ફીડબેક કેવો છે?
વાલી માટે અમે એકચ્યુઅલી પહેલાં તો ફીડબેક લેવા માટે સજેશન બોક્સ બનાવેલું છે. સાથે સાથે દર મહિને એકવાર એક પીટીએમ થાય છે અને જેમાં અમે વાલીઓના સજેશનને આવકારીએ છીએ અને એમના ઘણા બધા સજેશન અને અમારા ઉત્તમ વિચારથી અત્યારે ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. પેરેન્ટ્સની કંઈ પણ જાણ મુશ્કેલી હોય કે કંઈ પણ સજેશન હોય, અમે તરત જ એને ધ્યાનમાં લઈ નાનામાં નાની વાતને પણ અમે ફોકસ કરીએ છીએ. જે સ્ટાફ છે એ વેલ ક્વોલિફાઈડ છે. બધા જ જે સમકક્ષ ડિગ્રી છે એ ડિગ્રી ધારણ કરીને અહીંયા એજ્યુકેશન આપી રહ્યા છે અને એમાં પણ અમારી પાસે લગભગ ચાલીસ ટકા સ્ટાફ તો એવો છે કે જે આ ફિલ્ડમાં લગભગ દસ દસ પંદર પંદર વર્ષ સુધી વર્કઆઉટ થઈ હોય અને અમારી સાથે જોડાયેલા છે.
મિત્રો, આ હતા નિલેશભાઈ પ્રિન્સિપાલ. હવે આપણે આગળ આપણે એક ડિરેક્ટરને પણ મળીશું, જે આ સ્કૂલના ડિરેક્ટર સાહેબ છે. તેમની પણ આપણે મુલાકાત લઈશું કે તેઓ શું કહેવા માગે છે. તેઓ આપણી સાથે જ છે. આવો તેમને મળીએ અને જાણીએ કે તેઓ શું કહેવા માગે છે. સાહેબ, આ સ્કૂલ વિશે તમે ટૂંકમાં પરિચય આપો અને બીજું, વાલીઓ તેમના બાળકોને આ સ્કૂલમાં મૂકે તો કેમ મૂકે અને બાળકોનો પ્રોગ્રેસ કેવો છે?
પહેલું તો સ્કૂલનો પરિચય અ, આપું તો VV Patel English medium school, VV Patel premium school તરીકે સ્કૂલને ઓળખાય છે. સ્કૂલના પરિચયમાં એક વસ્તુ બહુ ક્લિયર છે કે સ્કૂલનો જે મેઇન એજન્ડા છે એ છે ડિસિપ્લિન, સિસ્ટમ અને કરિક્યુલમ એક્ટિવિટીઝ. ભણાવે છે બધા જ, દરેક સ્કૂલમાં શિક્ષકો સારું જ ભણાવે છે, દરેક સ્કૂલ સારી જ છે, પણ પ્રીમિયમ સ્કૂલ અથવા વીવી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કેમ અલગ પડે છે? તો બેઝિક કન્સેપ્ટ છે ડિસિપ્લિન, બીજો બિઝનેસ થોટ્સ. અમે બાળકોને સ્કિલ્સ ઉપર બહુ જ ભાર આપી રહ્યા છે. પ્રીમિયમ સ્કૂલમાં જ્યારે બાળક એડમિશન લે છે ત્યારે એમના મગજમાં એક બહુ ક્લિયર હોય છે કે ભાઈ, એક સામાન્ય સ્કૂલ છે, પણ જેમ જેમ સ્કૂલ આગમાં આગળ વધે છે એમ એમને એમની સ્કિલ્સનો અનુભવ થઈ રહ્યો છે. આપણે વિદ્યાર્થીઓને એવી એક સ્કિલ ડેવલપ કરવા જઈ રહ્યા છીએ કે જે બાળકો બિઝનેસની અંદર, કોમ્પિટિટિવ એક્ઝામની અંદર અથવા બીજા કોઈ બી જગ્યા પર ઇન્ટરનેશનલ લેવલ કે નેશનલ લેવલ ઉપર એ ફાઇટ આપી શકે. સ્કૂલનો જે બેઝિક કન્સેપ્ટ છે એવો છે કે વિદ્યાર્થીઓ સ્કિલ્સને માર્કેટમાં બી રિપ્લેસ કરી શકે. એટલે આપણે શું કરીએ છીએ કે સ્કૂલમાં કંઈ બી એક્ટિવિટીઝ હોય તો આપણે એને બહાર રિપ્રેઝન્ટ કરી રહ્યા છે. બેંક હોય, ધારો કે કોમર્સના વિદ્યાર્થીઓ હોય તો એ બેંકનું લાઈવ પ્રેઝન્ટેશન આપીએ છીએ. સાયન્સના વિદ્યાર્થીઓ હોય તો એમને ક્યાંક ઇસરોની વિઝિટ લઈ જઈએ છીએ, તો ક્યાંક એવા સાયન્સ પ્રોજેક્ટ ચાલતા હોય ત્યાં વિઝિટ લઈ જઈએ, તેથી બાળકોને પ્રેક્ટિકલ નોલેજ પૂરેપૂરું મળે. ધારો કે નાઇન ટેનના વિદ્યાર્થીઓ છે, તો નાઇન ટેનના વિદ્યાર્થીઓને આપણે એવી જગ્યાએ લઈ જઈએ કે જ્યાં આગળ એમને એટમોસ્ફિયર સાયન્સ થઈ જાય. સંસ્કૃત દિવસ આવે તો સંસ્કૃતની લેબનો અનુભવ કરાવીએ છીએ. ગુજરાતી ભાષાની આવે તો ગુજરાતી ભાષાનું શું ઇમ્પોર્ટન્સ છે. હવે દરેકે દરેક પોઈન્ટ ઉપર આપણે એમને પરિચય અપાવીએ છીએ, જેથી બાળકો લાંબા ગાળે કોઈ બી જગ્યાએ એ એવું ના થાય કે બાળકોને કોઈ પ્રોબ્લેમ થાય.
છેલ્લો સવાલ, સોશિયલ મીડિયામાં આપ જાણો છો કે જાત જાતની વાતો થતી હોય છે. વાતોમાં મુખ્ય મુદ્દો શું હોય છે કે ભાઈ પ્રાઇવેટ સ્કૂલો અને સરકારી સ્કૂલો, તો હવે એક એવો હાવ ઊભો કરવામાં આવે અથવા છે, સાચું છે ખોટું છે ખબર નથી, પણ એવું કહેવાય છે કે પ્રાઇવેટ સ્કૂલોમાં તમારા વિદ્યાર્થીઓને ના મૂકશો, સરકારી શાળામાં મૂકો, કારણ કે પ્રાઇવેટ સ્કૂલમાં વિદ્યાર્થીઓનું ફ્યુચર નથી. બીજું, પ્રાઇવેટ સ્કૂલો લૂંટ ચલાવે છે, ઉઘાડી રીતે ફીઓ લૂંટે છે. જે હોય તે સત્ય શું છે તે આપણે જાણતા નથી, પરંતુ મારે આપનું મંતવ્ય એ જાણવું છે કે તમારું આ ટોપિક પર શું નિવેદન છે?
સરકારી શાળા અને પ્રાઇવેટ શાળા, શાળાની દ્રષ્ટિએ જોવા જાઓ તો શાળાઓ બંને સારી હોય છે, શાળાઓમાં કોઈ પ્રોબ્લેમ નથી હોતો. પણ સરકારી શાળાઓ અને પ્રાઇવેટ શાળાઓમાં તમે એક જે મુદ્દો બોલે કે ફીઓ વધારે હોય છે કે ફીઓ ઓછી હોય છે, એ સબ્જેક્ટ જો ચર્ચાનો યોગ્ય નથી. પણ ફી થોડીક વધારે હોવાનું કારણ એ છે કે પ્રાઇવેટ સ્કૂલો ઘણી બધી પર્સનલ એક્ટિવિટી કરતી હોય છે. પ્રાઇવેટ સ્કૂલો ક્યારેય ગવર્મેન્ટ પાસે ગ્રાન્ટ લેતી નથી હોતી, તો પછી ખર્ચા ક્યાંથી કરશે? બાળકોનો વિકાસ કરવો હોય, બાળકોનો વિકાસ પછી ખર્ચા કરવા હોય તો એ ખર્ચા ક્યાંથી કરશે? અને પ્રાઇવેટ શાળાઓ જે પણ ફીસ લેતા હોય છે એ ગવર્મેન્ટે આપેલી મર્યાદામાં જ લેતી હોય છે. ગવર્મેન્ટ જ્યારે એફઆરસીમાં જે ફીસ પાસ કરતી હોય છે એ જ ફીસ લેતી હોય છે, તો પછી ઉઘાડેલી લૂંટ ક્યાંથી આવે? એટલે એક સવાલ થાય છે. ઉઘાડેલી લૂંટ શબ્દ બોલવો બહુ આસાન છે, પણ ગવર્મેન્ટ નક્કી કર્યું છે કે આટલી તમારે ફીસ લેવાની, કદાચ સો બસો રૂપિયા ક્યારેક પ્લસ માઇનસ થતા હોય વસ્તુ અલગ છે, બાકી એવી ઉઘાડેલી લૂંટ થતી હોતી નથી. પણ આજે પ્રાઇવેટ
આપ સાહેબ, છેલ્લો સવાલ તમને ફરીથી એક છેલ્લો સવાલ, સરકારશ્રી તરફથી કોઈ તમને સહાયકાર મળે છે, સહાય મળે છે કે ભાઈ ચલો સ્કૂલ સારી છે તો સરકાર ઘણી વખત તમને યાદ હશે કે સરકાર પોતે ઇન્ટરેસ્ટ લેતી હોય છે અમુક સ્કૂલોમાં. એટલે જેમ કે હમણાં આપણે કોબાની સ્કૂલ છે, તમે કદાચ નામ સાંભળ્યું હશે. પછી એક આપણે સાણંદમાં સ્કૂલ છે વિજયભાઈ પટેલની, એમણે સરકારે એમને થોડી આડકતરી રીતે કે સીધી રીતે પણ સહાય આપી છે. એનું કારણ એક જ કે જબરદસ્ત સ્કૂલ બનાવી છે, એજ્યુકેશન એવું છે, અંદર ફેસિલિટી ફેસિલિટી પણ એવી છે, લેબોરેટરી પણ ફર્સ્ટ ક્લાસ બનાવવામાં આવી છે. તો અહીંયા કોઈ એવી અપેક્ષા ખરી?
હા, અપેક્ષા તો દરેક માણસને કોઈની કોઈ પાસે હોય જ છે, મળે એ બધાને સારું લાગતું હોય છે. પણ એઝ પર my concern હજુ સુધી આપણી સ્કૂલને એવી કોઈ સહાય ગવર્મેન્ટ તરફથી મળી નથી. હા, મળશે તો એ સહાયનો ઉપયોગ બાળકોના વિકાસમાં જ થવાનો છે અને બાળકોના વિકાસ માટે એવી સહાય મળે એ જરૂરી છે. પણ છતાં બી સહાય મળે કે ન મળે, અમારા જે કેન્દ્રમાં છે એક વસ્તુ બહુ ક્લિયર છે કે બાળકનું વિકાસ, બાળકનું development, child development, child development એ અમારા માટે ઇમ્પોર્ટન્સ છે. પૈસા કરતાં વધારે ઇમ્પોર્ટન્સ ચાઇલ્ડ. બાળક સોશિયલમાં આજે તમે સમજો કે આજે એક એક જ બાળક હોય છે કે બે બાળક હોય છે, તો બાળકો ડેવલપ કેવી રીતે થાય? એની ફેમિલી શું છે ખબર નથી, ફેમિલી વેલ્યુ શું છે ખબર નથી. તો આજે આપણે સ્કૂલમાં શીખવાડીએ છીએ કે ફેમિલી વેલ્યુઝ શું છે, ફેમિલી કેવી રીતે તમે ડેવલપ કરી શકો, કેવી રીતે તમે લોકો સાથે રિલેશન રાખી શકો, તો આ બધી જે વેલ્યુઝ છે ને, એ વેલ્યુઝ આપણે સ્કૂલમાં ઊભી રહ્યા છે. સહાય હંમેશા બધાને સારી લાગે છે અને ડેવલપમેન્ટ જ્યારે બી અમને મળશે અને ગવર્મેન્ટ અમને મદદ કરવા આવશે કે અમને કહેશે તો અમે ચોક્કસ એના માટે આભારી છું ગવર્મેન્ટના, સરકારના. પણ છતાં બી અમે જે પ્રોગ્રામો કરીએ છીએ એ ગવર્મેન્ટના ધારાધોરણ મુજબ બધા જ પ્રોગ્રામો બહુ સારી રીતે કરીએ છીએ. ગવર્મેન્ટ કંઈ પણ સૂચના આપે છે કે ઓફિસ કંઈ બી સૂચના આપે છે શિક્ષણ ખાતામાં, એ બધા જ પ્રોગ્રામો એ ટુ ઝેડ કરવા માટે સ્કૂલ બંધાયેલી હોય છે. એમાં અમે ક્યારેય પ્લસ માઇનસ હજુ સુધી તો કર્યું નથી અને કરતા પણ નથી અને ભવિષ્યમાં થશે પણ નહીં.
મિત્રો, આ હતા પ્રિન્સિપાલ સાહેબ અને ડિરેક્ટર પ્રીમિયમ સ્કૂલના. બહુ સરસ વાત કરી અમે અને એમણે એ પણ જણાવ્યું કે ભાઈ, ખાનગી શાળા એટલે કે એક દુકાન નથી કે જે લૂંટે લોકોને, પણ અમે વધારાની એક્ટિવિટી શીખવાડીએ છીએ બાળકોને, એટલે કદાચ પ્લસ માઇનસ ચાલતું હશે, હું ના નથી પાડતો. હવે એમણે ચોખવટ કરીએ બહુ મોટી વાત છે. બાકી અમુક સ્કૂલવાળા ચોખવટ પણ નથી કરતા, પણ આ સાહેબોએ એમની સ્કૂલ માટે જે ક્લેરિફિકેશન કર્યું છે અને જે બાળકોમાં એક્ટિવિટી એ લોકો કરી રહ્યા છે એ ખરેખર પ્રશંસનીય છે, અદ્ભુત છે અને કાબિલે તારીફ છે. એટલે આવનારા સમયમાં આ સ્કૂલની અંદર પણ જો કે નવતર પ્રયોગો કરતી જ હોય છે આ સ્કૂલો, કંઈનું કંઈ બાળકોને કંઈ ને કંઈ એક્ટિવિટી શીખવાડતા હોય છે. નાના મોટા તહેવારો પણ અહીંયા બહુ આનંદથી ઉજવતા હોય છે. એટલે આ એક્ટિવિ તો એક્ટિવિટી તો આમની ચાલતું જ હોય છે અને ચાલુ રહેશે. અને આગળના સમય પણ જો સરકાર સરકાર આ સ્કૂલને કંઈક સહાય આપે તો કદાચ આનાથી પણ વધુ પ્રોગ્રેસ કરી શકે તેમ છે. હવે જોવાનું એ રહેશે, સરકાર સહાય આપે છે કે પછી આ લોકો એમના દમ પર જ આ સ્કૂલને આગળ લાવશે. જો કે હાલમાં પણ પ્રોગ્રેસમાં જ છે સ્કૂલ, એટલે એમને કોઈ એવી ચિંતાનો વિષય નથી. બાળકો અહીંયા ભણવાનો આગ્રહ રાખે છે, કારણ એક જ, શિક્ષણ ઉત્તમ છે, સંસ્કાર ઉત્તમ છે અને સુરક્ષા પણ ઉત્તમ છે. આ મોટો મુદ્દો છે આ સ્કૂલનો. એટલે ત્રણેય બાબતમાં જે હોવી જોઈએ એ આ સ્કૂલની અંદર છે. કેમેરામેન જીગર શાહ સાથે હું ગીરીશ જોશી, newsforindia, Ahmedabad.